Surat શહેરમાં Instagram પર જાહેરાત આપવી મોંઘી પડી. kapodara વિસ્તારમાં આવેલા ભગવતી કૃપા સોસાયટી નજીક આવેલા અવસર ફેટાવાળા નામની દુકાનમાં માલિકને Instagram પર નોકરીની જાહેરાત આપવી ભારે પડી છે. દુકાનમાં એકાઉન્ટિંગનું કામ કરતા ધ્રુવ દિનેશભાઈ પંડ્યા નામના વ્યક્તિએ માલિક સાથે રૂપિયા 17,73,000ની છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો સામે આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર અવસર ફેટાવાળાના માલિકે તેમના વ્યવસાય માટે એકાઉન્ટની જરૂરિયાત ઊભી થતાં Instagram પર જાહેરાત મૂકી હતી. આ જાહેરાત જોઈને ધ્રુવ દિનેશભાઈ પંડ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યો હતો. તે કોમ્પ્યુટરનો જાણકાર હોવાથી માલિકે તેને કામે રાખી લીધો. કામ પર રાખ્યા બાદ માલિકે ધ્રુવને ઓનલાઈન બેન્કિંગ અને ઓર્ડર લેવા માટે ઉપયોગમાં લેવાતા ફોન સોંપી દીધા હતા. આ ફોનનો દુરુપયોગ કરીને ધ્રુવે ગૂગલ પે ડાઉનલોડ કર્યું અને ગૂગલ પે દ્વારા પોતાના તથા પોતાના પરિવારના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાનું શરૂ કરી દીધું. આ ઉપરાંત તે ગૂગલ પેના ટ્રાન્ઝેક્શન મેસેજ અને ઓટીપી પણ ડિલીટ કરી નાખતો હતો, જેથી માલિકને આ છેતરપિંડીની જાણ ન થાય. આખરે જ્યારે માલિકને આ છેતરપિંડી વિશે જાણ થઈ ત્યારે તેમણે તાત્કાલિક kapodara police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ફરિયાદ દાખલ કરીને આરોપી ધ્રુવ દિનેશભાઈ પંડ્યાની ધરપકડ કરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી. આ ઘટનાને ઓનલાઈન પ્લેટફોર્મ પર નોકરીની જાહેરાત આપતી વખતે સાવચેતી રાખવાની અને નોકરીએ રાખતા પહેલા વ્યક્તિની સંપૂર્ણ તપાસ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. Bureau report, Daily India TV, Surat.